કે આજે સુદ્રાપાડા હું ને હિરેનભાઈ બે આવ્યા, પૂરા પૂરા બાપા છે એના દર્શન કરવા આવ્યા. આપણે કંઈ જોઈએ નહીં, પણ હવે આ દર્શન અમે કરીએ ને તમને કરાવી, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. તો તમને એમ થતું હોય કે આપણું Bhadarka Dhiru ક્યાં છે, તો કે આજે સુદ્રાપાડા છે, ઝાલાનું વડોદરા, અને રસ્તામાં હાલીને જાઉં. હવે આપણે આગળ બાપાના દર્શન કરીએ ને પછી તમને દર્શન કરાવું, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, એમ કહેવાય કે આજે આપણે ભાદરકા પરિવારના સુરાપુરા અને ઝાલાનું વડોદરા અમે આવ્યા અને આજે હું પહેલી વાર દર્શન કરવા આવ્યો, તો વિડીયોમાં બને એટલા બન્યા રહેજો. તો આપણે આજે થોભણ બાપાના દર્શન કરાવવાના છે અને બીજી ત્રણ જગ્યા છે, તો ત્રણે ત્રણ જગ્યાના દર્શન કરાવવાનો છે. કઈ રીતે અહીં પૂગ્યા તમે?
અમે ભૂદેવ પાસે સુંદડા પૂછવા ગયા હતા અને ગોર બાપાએ એવું કીધું કે ભાઈ તમે કોઈ બારોટ તમારો હોય ને એને પૂછો.
બરાબર, હા બરાબર
અમે બારોટ બાપા પાસે ગયા તો બારોટ બાપાએ શું કીધું કે ભાઈ આ પૂરા તમારા ઝાલાના વડોદરા છે અને એને તમારે ગોતવા પડે.
છે, હા
એટલે બારોટ બાપાને કહેવાથી અમે ઝાલાના વડોદરા આવ્યા.
બરાબર.
ગામમાં પૂછ્યું તો કે ભાઈ તમે કોઈ નિશાની બતાવો ને તો અમે બતાવીએ.
હા,
એટલે જેની માલિકીની અત્યારે જગ્યા છે એ ભાઈને અમે દુકાને જઈને પૂછ્યું કે ભાઈ આવી રીતે બે ખાંભા છે, એક વડલો છે ને એક વાય છે. એ ભાઈએ કીધું કે એ આપણી જ વાડી. એ અમારા ભાઈ અહીંયા અમારા ભેરા આવ્યા.
તો મારું કાકા એવું કહેવાનું છે કે આપણે જે કંઈ સમયમાં વર્ષો જૂની વાતો એમ કહેવાય કે કરીએ, તો આપણા પૂર્વજો અને વડવેરા આ જગ્યા છોડીને પછી બહાર ગયા હોય એવું તમને લાગે?
હમ હમ પેલું મૂળ ગામ આપણું દેવલગઢ.
બરાબર.
દેવલગઢથી આપણે આવ્યા વડોદરું. આ ગામ પેલા વળંગિયું હતું.
હા
વડોદરું એવી રીતે થયું કે ઝાલાનો કોઈ સુરો એવો થઈ ગયો, એના નામથી આ ઝાલાનું વડોદરા થયું. ઝાલાના વડોદરાથી આપણે કુકસવાડા ગયા. કુકસવાડાથી ભાદરકા બધા નોખા પડ્યા. એમાં અનેક ગામ.
મિત્રો, એમ કહેવાય કે આ સોરઠની ધરતી છે અને સોરઠની ધરતી ઉપર સુરા એમ કહેવાય કે થઈ ગયા, તો મોંગલ રાજ હતા અને મોંગલ રાજમાં આવા આપણા એમ કહેવાય કે પૂર્વજો એટલે એ સુરવીરો થઈ ગયા અને એ પાડિયા આજે પૂંજાય અને જૂના પાડિયા હજી જ્યાં ત્યાં એમ કહેવાય કે એવા ગામડા હતા અને એ ગામડામાં હજી પાડિયા પૂંજાય અને આફડા સિંદુરે જાવ. સુરાજની વાતો કરીએ ને તો એની વાતો તો એવી છે કે તમારે કંઈ માતાજી આવતા હોય પણ આ બાપનું કામ આડું રહી જતું હોય તો માતાજી તમારી કુળદેવી હોય ને એનાથી નથી અવાતું.
હમ તો નો આવે.
પણ મારું કહેવાનું કાકા એવું છે દિનેશ કાકા કે આપણે જેટલા ભાદરકા નોખા પડ્યા, ધારો કે કુકસવાડા છે, હુસેનાબાદ છે, ખેરિયાસ છે, કુકસવાડામાં આવ્યા, ત્યાંથી પછી આપણે હમઢિયારા ગયા તો બધીમાં ભાદરકા છે.
હમ
તો વર્ષો જૂની વાતો હોય અને આપણા પૂર્વજો વખતની વાતો હોય તો એમાં એ બધાયના હુરાપુરા હશે કે નહીં?
હમ હા, ઓલ ભાદરકાના જ્યાં ભાદરકો રહે બત્રીસ ગામમાં કે પાંત્રીસ ગામમાં એ બધાય ભાદરકાનો આ વડવો. અહીંથી આપણી પેઢીની ઉત્પત્તિ.
તો અત્યારે આપણે એમ કહેવાય કે બધી આપણે ભાદરકા કુટુંબ છે, ગમે ત્યાં હોય, કુકસવાળા હોય, હેરિયાજ હોય, આરેણા હોય કે હમઢિયારા હોય કે પછી અન્ય ગામમાં ભાદરકા રહેતા હોય ત્યાં હોય, તો મારું એમ કહેવાનું છે કે હુરાપુરા અટાણે બધીમાં નિવદો કરે છે લોકો, આઠમના કરતા હોય, નવરાત્રિમાં કરતા હોય, તો ત્યાં હુરાપુરાને નિવદું કરે ત્યાં આ હશે કે નહીં હોય?
હમ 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 અત્યાર સુધી તો ક્યાંય આવ્યું નથી. આ આપણે પહેલી વાર આપણા બધા ભાઈઓ આવ્યા, બરાબર. નામ ઠામ ઠેકાણું એ બારોટના ચોપડામાં છે.
બરાબર.
નિવદું કરે પણ કોણ હુરાપુરા છે, કેવી રીતે છે, કેવી રીતે મરાણા એ કોઈને ખબર નહીં. આપણે શેરિયાજમાં માંડેલા છે, બરાબર, કુકસવાડામાં માંડેલા છે આ બધા ભાઈ કુકસવાડા, પણ નામ ઠામ ઠેકાણું, કીનો દીકરો કેવી રીતે મરાણો, હું કામ માંડો, એ કોઈને કોઈ ઇતિહાસની ખબર.
હા, એટલે જ મેં તમને પૂછ્યું.
ઇતિહાસની ખબર જો આપણે પાડવી હોય તો બારોટના ચોપડા સિવાય પડે નહીં.
પડે નહીં. હા, અને આમ તો એમ કહેવાય મિત્રો કે આ વર્ષો જૂની વાતો છે અને આ જગ્યા ક્યાં આવી તો તમને ખબર નહીં હોય દર્શક મિત્રોને. તો આ છે એક આમ તો કહેવાય કે સુંદરાપાડા આવો તમે, આપણે સોમનાથ ભાવનગર હાઈવે, બરાબર, ત્યાંથી આવે સુદરાપાડાનું ફાટક ને સુંદરાપાડા ગામમાં આવો ફાટકથી, અને ત્યાંથી આવો ઝાલાના વડોદરા. અને ઝાલાના વડોદરામાં આ વાડીનું નામ શું છે કાકા?
આ વાડીનું નામ તો આજે વાડીના બાપા છે એને ખબર છે,
આમાં તમે ઓલામાં લખેલી છે બારોટનું.
બરોબર. પણ આ જે આપણા બાપ દાદાની જે વાડી વાય છે એ બારોટના ચોપડે મકાસરીની વાય તરીકે ઓળખાય.
હા, તો મિત્રો મારું એમ કહેવાનું છે કે આ વાડીનું નામ તો અત્યારે આપણે ખબર ન હોય, આ જૂની આપણી પૂર્વજોના વખતની વાડીની વાત કરીએ તો મકાસરીની વાડીથી ઓળખાય દિનેશ કાકા, બરાબર ને?
આ તો આપણે બારોટના ચોપડામાં લખેલું. હમ હમ હમ
તો આપણા બધા ભાઈઓ જ છે આ, તમે વિડીયોમાં જોયું હોય છે, પણ ભાઈ બધાય આમ આવી જાય મને બતાવજો તો મોબાઈલમાં. આ બધાય આપણા ભાઈઓ જ છે આ. અમે એટલા જણા આવ્યા અને બે મહેમાનને જરાક કામ જેવું હતું એટલે વયા ગયા.
બધા આવે
અમે અત્યારે એટલા હાજરમાં છે એટલા તમને બતાવું. આ છે મકાસરીની વાય અને ત્યાં છે આપણા ભાદરકા પરિવારના સુરાપુરા દાદા.
બાપા ભાગ્યા ને ઇતિહાસ કહેતા.
તો દિનેશભાઈને જેટલી ખબર છે એટલું મને કીધું. અને આવી જગ્યા અહીં એટલામાં જ ત્રણ આવેલી છે કે ચાર?
ત્રણ.
તો સુરાપુરા બાપા આ છે એ થોભણ બાપા ને, થોભણ બાપાની જગ્યાએ આપણે બેસીને હું તમને આ વિડીયો બતાવું.
હા, થોભણ બાપા
અને હજી બાકીની ત્રણ જગ્યા છે એ મિત્રો તમને વિડીયો બનમાં હું બતાવવાનો છે, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો.
એ વાયુ બતાવી દે.
અને તમને એવું લાગતું હોય છે કે મકાસરીની વાય એટલે હું, તો મકાસરીની વાય હું તમને દેખાડવાનો છે વિડીયોમાં.
જે વખતે મક્કાનું રાજ હતું એ વખતે
હા, મકાનું રાજ હતું, મકાસરીની વાય એટલે કેનું રાજ હતું ને શું હતું એમાં?
મક્કા જે રાજ કરતા ને મુસલમાન, એ વખતેની આ કોઈ વાય વડવાવે બારોટના ચોપડે એવું બોલે.
હા બરાબર. હા
પછી તો જે તે વખતે હોય તો આપણે ન ખબર હોય, પણ જે વખતે મક્કાનું રાજ હતું ને એ વખતેનો આ ઇતિહાસ અહીંયા છે આપણો. અને બારોટના ચોપડે ઇતિહાસ બોલે. અને જો કોઈ ભાઈઓને આની વિશે કોઈ માહિતી હોય તો અમને કેજો, અમને એટલી માહિતીની ખબર છે. બીજા કોઈ ભાઈને
જેટલી દિનેશભાઈનું કહેવાનું છે ને આ અત્યારે હાલ અમે એટલા હાજરમાં છીએ, ટૂંકમાં મને જ આજી ખબર નથી, દિનેશભાઈને ખબર છે એટલે આપણે એની હારે પરિચય કર્યો અને અમે એટલા બેઠા. આમાંથી તમને કોઈને દર્શક મિત્રો એવું લાગતું હોય, આપણા કુટુંબના હોય, ભાદરકા પરિવારના, કે અમે કોળી આમાં કંઈ જાણીએ સુરાપુરા વિશે ને અમને કંઈ માહિતીની ખબર છે તો અમે તમે અમને કોમેન્ટમાં પણ જાણ કરી શકો છો.
કોળીઓ, હા, અને કોઈને દર્શન કરવા હોય તો આ
અને મિત્રો એમ કહેવાય કે દર્શન કરવા આવવું હોય તો મેં તમને આગળ બોલેલો છે કે ઝાલાનું વડોદરા, સુદ્રાપાડા ફાટક અને સુદ્રાપાડા આવવાનું, ત્યાંથી સુદ્રાપાડાથી આમ તો એમ કહેવાય કે ફેક્ટરીનું નામ શું?
G S L factory
G S L factory. G S L factory પછી એક ગામ આવે, ગામનું નામ મને યાદ નથી, એની આગળ આવો સુદ્રાપાડા પછી તો રોડ ઉપર જ ઝાલાનું વડોદરા, ત્યાંથી ઝાલાના વડોદરા આવવાનું, ત્યાંથી આવે જગ્યા એક રસ્તામાં બહુ સરસ અને મસ્ત મજાની અને જૂનાણી અને ઐતિહાસિક ને પૌરાણિક મહાબળ બાપાની જગ્યા આવે.
Sutrapada
તે પછી આપણે અહીં સુરાપુરા બાપાની એમ કહેવાય કે અહીં આપણું દર્શન કરવા આવવું હોય તો અંદર વાડીઓમાં આવવું પડે.
બાપા
તો મિત્રો તમારે ભાદરકા પરિવારના કોઈ મિત્રો, માતાઓ, બહેનો, બહેનો દીકરીઓ અને આપણા યુવા ધન એમ કહેવાય કે કોઈને, દિનેશ કાકા આપણો નંબર બોલો તો
એક્યાસી બે અઠ્યાસી અઠ્યાસી પાંચ જીરો પાંચ.
એ આપણે દિનેશ કાકાના નંબર છે. તો તમે મારો વિડીયો જોતા હોય તે નંબર તમને આ બોલીને પણ આપીને હું તમને આમ પણ નંબર આપી, તો મિત્રો સ્ક્રીન ઉપર નંબર આપી, તો તમે આવવું હોય તો નંબરનો કોન્ટેક કરો. તો મારો નંબર છે નવ્વાણું સાત એંસી પંચાવન નવ છત્રીસ. હું આપણો Bhadarka Dhiru.
એ તો નામ ફરી દાદા
હા હા, વાત કોઈને બહુ જાણવા નહીં મળે. પાણવી કહો તો બધી ગામ આખું કહે.
પાણી.
હા, કે પાણીએ જાઉં તો ગામ આખું બધીને ખબર.
હા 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 હા, એટલે જૂનામાં જૂની આવ્યા,
હા, જૂના આ જૂનાની વાત દેખાય એ વાત જ.
જૂનામાં. હા,
તો મિત્રો એમ કહેવાય કે આપણે બાપા અહીં આ ખેતી કરે એની જમીન છે, તો હું બાપાને પૂછું કે બાપા આ મારા દર્શક મિત્રોને ભાદરકા પરિવારના છોકરાઓને કોઈને પણ દર્શન કરવા આવવા હોય તો આ વાડીનું નામ આ ગામમાં આવીને શું દેવાનું?
પાણવી પાણવી.
તો મિત્રો એમ કહેવાય કે વાડીનું નામ એમ કહેવાય કે પાણવી વાડી
હા, તો
ના, એના તરીકે ઓળખાય.
એના તરીકે ઓળખાય.
બધી ગામમાં કોણ છે?
તો ગામ આખું બાપાનું કહેવાનું એમ છે કે ઓળખે. તો બાપા તમારું નામ?
મારું નામ નરસિંહભાઈ.
નરસિંહ બાપાનું એવું કહેવાનું છે કે વાડીનું નામ પાણવી વાય.
એની વાડીમાં છે બાપા.
હા, ને એની જ વાડીમાં આપણે આ થોભણ બાપાના દર્શન થઈ શકે. અને દિનેશ કાકા આપણે બીજા સુરાપુરા આગળ નામ
જગા બાપા અને પરબત બાપા.
એમ કહેવાય કે જગા બાપા અને પરબત બાપાના હજી મારે દર્શન કરાવવાના બાકી છે. હજી તો આપણે થોભણ બાપાના દર્શન કર્યા.
તો બાપા તમે
તમારે કોઈ પરિવાર જ છે, બરોબર?
બરાબર.
પાછું બોલો તો આ ગામ સી પર તમારે કોઈ પરિવારનો બાંધેલો છે.
તો મિત્રો એમ કહેવાય કે આ ગામ છે એ આપણું પેલું જે તે વખતે પૌરાણિક અને ઐતિહાસિક સમુદાયની વાત કરીએ તો બાપાનું કહેવાનું એમ છે કે આપણી આમ વર્ષો જૂની પેઢીઓની વાતો કરીએ અને આમ જૂની આપણે તો યુવાધન કહેવાય, તો આ ગામ બાપાની ઉંમર બહુ મોટી છે અને આપણાથી એમ કહેવાય કે વધારે દિવાળી જોઈ હોય હો.
હજી પણ બાળકને સપના કાઢો તો તમારે કોઈ સમાજનું ગામ આવે
તમે ક્યાંક એમ નહીં સમજતા કે Bhadarka Dhiru વીડિયો બનાવે ગયો ને બનાવીને મૂકી દીધો, વસ્તુ એ નથી.
ને એવું વાટવા વાતું કરે.
જૂની વાતો ઉપર જઈએ તો આપણું કોડીનું જ ગામ હતું, એટલે આપણે અહીંના એકવાર
મેં મૂળ કોળીનું ગામ
હા બાપાનું કહેવાનું એમ છે કે મૂળ ગામ કોડીનું જ હતું.
કાળિયા તો સુરેન્દ્રનગરથી આવેલા ભાઈ. માબળ બાપા સપને આવ્યા
બરાબર
આવ્યા પછી કોળીનું ગામ, પછી મલખુ મુસલમાનના ત્રાસથી આ કોળીઓ ભાગી
બરાબર.
એટલે આ અમે આવી છે બનેલો દાખલો.
હં
નરસિંહ બાપા, તમે આ
શંકરને માથે મલખુ મુસલમાનનો માંસ ઉતારે,
બરાબર.
પછી આ સપને આવ્યા માબળ કાળિયા આવ્યા. કોળીઓ કે આવું થાય, આનું શું કરવું? પછી રાતે શંકર બાપાનું ઉપાડીને પાણી આ પરબની વાય હતી એમાં નાખ્યા, એમાંથી કાંઠો ખબર.
હં
સમય પ્રમાણે ભગવાન જ્યાં ભગવાનને આપવું પડે સમય બળવાનો, એ વાય પછી પડવા માંડી, પછી ખાતું નથી. પછી આ કોળીઓ એને દુખે. એમાં હજી ખૂંટર નામના અટક તમારા કોળીઓ કદવારમાં છે અને ગોરખમઢીમાં છે.
કદવાર.
ગોરખમઢીમાં છે.
હા
એ તો હજી ખીચડી પીંડા લઈને માબળમાં આવે ને દીકરી દીકરા લગ્ન થાય તો આવે.
હા,
પણ તમે બીજા કોઈ ગામના કોળીઓ બીજા સમાજના બીજા અટકના નથી, પણ ખૂંટર અટકના બે ગામના આવે. એ હજી એ હજી નજીકમાં જ ગયેલ છે એમ, ઝાઝો સમય નથી ગયો.
હા બરાબર.
ના તમારે તો ઘણા સમયથી વયા ગયા બીજા, પણ આ છે ને એ થોડોક સમય છે એ લોકો જે આવે.
હમ હમ તમે નરસિંહ બાપા જગ્યા લીધીના કેટલા વર્ષ થયા?
અને અમારે પાંચથી વર્ષ છે.
તો જેની એની પેલા કોઈ હે તો ખરા ને?
હા પણ કાઢ્યા જતા ને
હા ભાઈ, એના આમ અંદાજે તમારે આ ગામમાં આ કોળીની વસ્તી કેટલા સમય પહેલા હતી? સો વર્ષ, દોઢસો વર્ષ?
દોઢસો વર્ષ પહેલાં હાસ્યો.
દોઢસો વર્ષ પહેલા.
એમાં એક અહીં ભીખુભાઈ કરીને હતો ને કડવાર જંગલનો માળી, એટલે અમે જંગલમાં કામ કર્યા હતા ને એ એમ કહેતા કે મારા બાપનો જન્મ વડોદરા,
હા. હમ હમ
મલકુ મસન મને દુખાય આવતા.
બાપાનું નામ નરસિંહ બાપાનું મિત્રો એવું કહેવાનું છે કે આમ તો હવા હો દોઢસો વર્ષ પહેલા આ મિલકત નરસિંહ બાપા પાસે જે તે વખતે અહીંયા નરસિંહ બાપાએ સંભાળી.
નરસિંહ બાપા.
એ સમયની વાત કરીએ મિત્રો, દર્શક મિત્રો, તો પાંત્રીસ વર્ષ થયા, પણ મિત્રો એમ કહેવાય કે સો સવા સો વર્ષ પહેલા આખો ટીંબો એમ કહેવાય કે કોળીનો જ હતો, એવું નરસિંહ બાપાનું કહેવાનું છે.
કોળી ન જ હતો, કોળી ન.
ધીંગાણું છે જે બાબતના મરાણા એ એ બહુ ઇતિહાસને ખબર નથી. હું તમારું નામ? ધીરુભાઈ.
મારું નામ ધીરુભાઈ.
ધીરુભાઈ, આ ખાંભીઓ અહીં છે બધા રવાય,
બરાબર
કોઈ કોળી સમાજ આવ્યો નથી. આ ગામના કાળિયા જવાય આ વાયવાળા બધા પાડો.
બરાબર. હા હા
પછી આ વાયુ છે ને અટાણે આ પાણી બગડી ગયા ને કે આ માણસને ઢોર મારી નહીં થાય, એટલે આ સોળાસી વીઘા પીચની જમીન, એટલે રાતને જ આ રેટું હાલતા બે તો બધા જવારે જવાર એટલે નિવેદ કે ચોખા ગોળ ઘી ને નારિયેળ અગરબત્તી, બીજો કોઈ નિવેદ
નહીં.
તો તમારા સમાજ કોઈ આવ્યો પણ નતો, તો કોઈને ખબર પડે કે આ કયા સમાજના છે. હવે પાંચ છ સાત વર્ષ પહેલાં શું થયું કે કોઈ તમારા સમાજ કે ધૂણવામાં કે કોઈને કોઈ હોય કોઈ ભોગે
હમ હા,
હા બરાબર.
કે તમારા ઝાલાના વડોદરા ગામમાં તમારા હુરાપુરા છે ગામની ડુંગર ઉપર.
ન્યાસી સુત્રાપાડા. હમ
હા,
વીડિયો બનાવીએ,
હવે એ લોકો કોઈ જે આવેલ નહીં ને આવ્યા ગોતતા ગોતતા હોય.
ઓલી ખેરે આવ્યા તો નાનભાઈ.
હા ભાઈ નારાયણભાઈ એ ત્રણ જણા હતા ત્યારે એ પણ ત્રણ મહિનાની જન્માશીને જી.
વીડિયો બનાવું.
તો કુદરતી આપણું આપણું ગામમાંથી એક માણસ ભેગો આવ્યો કે તો ગામની એક આ બીજી કાદીની બાજુમાં તમે ત્યાંથી ગયા ત્યાં કે આ હુરાપુરા તો ઓલા વાડીવાળા કે આ તો અહીંના આના આયુરું છે અહીં આવે, પણ બીજા ગામમાં અહીં વાય છે ત્યાં વર્ષોથી હુરાપુરા છે એનો કોઈ ઇતિહાસ નથી.
હા
પછી અહીંયા તો એને જે ઉગમણી ખાંભીને આવીને જવાર મૂકી કે અમારા હુરાપુરા છે જવાર આપો, એટલે બે વાર જવાર મૂકી બે વાર જવાર આપો. આ એથી સાબિત છે એ લોકો પછી આવા. હવે હું પછી ગામમાંથી ઢોલ લઈને અહીંયા હમા મેળ્યા એટલે રામ રામ મેળ્યા તો તમે ક્યાં કે તો કે અમે આ જ તો હાલો બે પછી બેઠા સાપાની. પછી એને કહ્યું કે ભાઈ આ ગામ કોળ્યું તો કે મને કે અમે પણ અમારા બાળકના ચોપડામાંથી એ અહીંયા એમાં વાત કરી કે આ વાયુના મકા થાય.
હા, ત્યાં લખેલ છે. ચોપડામાં લખેલ છે.
એ ત્રણ જણા આવ્યા હતા ને અહીંયા બી જ વાત કરી. તો મને કે અમારે મને કે રાંદેલી ભૂલ હતી, દીકરી નાની ને એની પાસે વ્યવહાર જોર આવી. એ દીકરીએ એમ કહ્યું કે વાયુની ડુંગળી કે ત્રણ નાળિયેર તો કઈ છોકરી હાથ અને નાળિયેર છે કેમ કે પાણી બગડ્યા પછી શું કરે નાળિયેર.
હા હા, એ તો ફૂંકાઈ ગયું.
પછી છોકરી એમ કે ગામની ડુંગળી એટલે ગામની ડુંગળી કરવા આ પાછો તો કે વાયુની ગમે તો નારિયેળ છે છોકરી પાસે એટલે એ લોકો પાછા આવ્યા નહીં,
હમ. ના, બરાબર.
એ ત્રણ જણા આવ્યા.
એક જ કરી દેજો અહીંયાથી.
હા હા
એટલે આ લોકોને બધા જાણ કરવા વાળા એ ને અહીંયા જ પાછી વાત એ જાતિ કરી દીધી.
હા હા હા, સમજાઈ ગયું. કરી દીધું.
આ બીજા આવ્યા તો આ દિનેશભાઈનું કીધું ભાઈ એ કોઈ જ આવ્યા નથી. તો આ દિનેશભાઈ નવા નવા મને કે આમાંથી કોઈ તો નહીં, જે ત્રણ આવ્યા થઈ ગયા. એટલે આજુ પેલા દિનેશભાઈ એકના લઈને મને કે આ ભાઈ આવ્યા તો બાપા હું દોડ લઈને ગમાય તો તમારું નામ શું? તો કે નાનભાઈ. તો આ ભાઈ હતા તો તમારા ભેગા બે હતા એ તો આપણે વધી છ સાત વર્ષ એને.
હા હા, ના વધી બે. તો.
મિત્રો એમ કહેવાય કે બાપાના દર્શન થઈ ગયા અહીં અહીં જોઈ શકો છો તમે.
હે આ ગયા આ ગયા પણ હું આ
એમ કહેવાનું છે મારું કે આપણે બાપાને મળ્યા તો બાપાએ પોતાની રીતે પરિચય આમાં કરી લીધો અને પ્રયાસ પણ કરી લીધો કે આ બાપાજી જગ્યામાં તમે બધા એ જોયું, મેં ફોટો પણ મૂકી અને વિડીયોમાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો એમ કહેવાય કે ભાદરકા પરિવારના બધા મિત્રો આવી જાય તો બાપાની કહેવાની વાત છે એ એક સમજવા લાયક વાત છે અને વિચારવા જેવી વાત છે કે જે આ જગ્યા છે એ આ ખડમાં બેઠા ને બાપા એ મને પણ નથી ગમતું. તો એવડો તમારો પરિવાર છે તો આને આમને આમ ખડમાં બેઠા રહેવા જોઈએ. એટલે બને એટલા વહેલા એક આપણે જાગૃતતા લઈ આવીએ અને આનો કંઈક ને કંઈક રસ્તો લઈ લઈએ, બરાબર? તો હવે બાપા તમારું શું કહેવાનું છે આ નીચે બેઠા એમાં?
એટલે કોઈ એમ મેં કહ્યું કે તમારે આ હુરાપુરા કે વતનમાં આવવું કે આ ગારામાં ને ખડમાં બેસું તો જવાબ તો આપે ને. મેં ઓલે ખેલે પૂછ્યો જવાબ મુકાવી હતી છોકરી પાસે, જવાબ આપી હતી વતનમાં આવે નથી મુકાવી નહીં ભાઈ.
હમ હમ
તો મિત્રો આમાં આપણે બધાને ભાદરકા પર
હું કા નાની બાળા છે એની પાસે મુકાવ જવાબ, જવાબ આપી.
એ તો બધા કુટુંબની સહયોગ હોય તો કઈ જગ્યાએ બે હું એટલા ગામ છે, કયા ગામમાં બે હું બાપાને?
અહીં બે હું તો શું
હા
તો બાપા અમારું કહેવાનું એમ છે કે બાપા અમને આમ બધાને એક કરી દે બને એટલા ટૂંકા સમયમાં, લાંબા સમયની હું વાત નથી કરતો.
હા, ટૂંકા સમય.
તો અમે તો એ અહીં બે હું હોય તો એ અમારી ના નથી, અને કદાચ એને એટલા ભાઈઓના ગામ છે બાર તેર કે પંદર જે કંઈ હોય એ મને ખબર નથી.
તમારા ભાવના હોય ને તો થાય, પણ તમારી ભાવના ના હોય તો ના.
હા હા
અત્યારે બધાના હુરાપુરા બાર ગામ બધાના ગામમાં વતન આવી ગયા.
હા
પેલી તમારી ભાવના હોવી જોઈએ
હા
આજે કાર્યક્રમ ચાલુ છે ને
કે વતનમાં આવવું,
હા
હુરાપુરાનું લઈ જવાનો.
જો એ લોકોના પણ આજમાંથી આજે બદલાવી ગયા.
હા એટલે બને એટલા અમે પ્રયાસ કરીએ, બરાબર.
એટલે આપણી ભાવના ઊભી થવી જોઈએ. હા હા
અને બીજા નંબરની જગ્યા ઉપર દર્શન કરવા આવ્યા તો આ બાપાનું નામ શું છે?
આ બાપાનું નામ જગા બાપા છે,
જગા ભાઈ પહેલા આવ્યા છે ને અહીંયા બી વાત કરી
બરોબર. આ બાપા જે સુરાપુરા છે એ જગા બાપા છે.
તો કે આ છે તો કે એ કાના પરબત, તો કે પેલા આથમણી તો કે એ અમને જાણ્યું નથી.
બારોટને સોપડે છે.
તો આ મિત્રો એમ કહેવાય કે બાપા છે તો બાપાનું કહેવાનું એમ છે કે સાત વર્ષ પેલા કોક ગોતતા ગોતતા આવ્યા હતા
હા
હમ
હા
અને ઈ બાપા એ આ નામ શું દીધું હતું?
જગા બાપા.
જગા બાપા.
બાબા.
કે મેં તમને ત્રીજી જગ્યાએ આવ્યા ને આપણે દર્શન કર્યા, એ દર્શન તમને બતાવ્યું ને આ એટલું આ એક જ વાડીમાં છે ત્રણ જગ્યા. તો કાકા આ કયા સુરાપુરા છે?
આ સૌથી નાના સુરાપુરા દાદા કે જે તે વખતે ધીંગાણું થવાનું હતું અને મેસેજ આપતી વખતે જે બનાવ બન્યો હોય એ આનું નામ પરબત બાપા છે. આ સૌથી નાના સુરાપુરા છે અત્યારે, બરોબર.
તો આપણે બધા એટલા બધે આવ્યા તો તમારી કંઈક ને કંઈક મનોકામના અહીં આવવા પછી પૂરી કરી હશે ને બાપાએ. એટલે એક પોતાનો સત છે એવું કોઈ ન માનતા કે નથી, બરાબર મિત્રો? એમ કહેવાય કે આપણે કિશનભાઈ, કિશનભાઈ ને તમે કેટલાક સમયથી આવો
હા, હું પાંચ વર્ષ
તો તમારે આમ કઈ એવા તમે કોઈ પણ સંકટમાં હોય અને તમારા કઈ કામ આ બાપાની તમે કઈ પણ બાધા રાખવાથી મુક્ત થઈ ગયા હોય તો એવું તમે
મેં બાધા નથી રાખી. જે દીના બાપાના દર્શન કર્યા ને
ભલે તમે શ્રીફળની માનતા કરી હોય કે ખાલી અગરબત્તી બેની માનતા કરી હોય.
અગરબત્તી કરું હું.
બરાબર
બાપાના દર્શન કરવા આવ્યો ને તે દીનો મારા ઘરમાં આવો કમ્પ્લેટ હારે હારું છે, કોઈ જાતની કંઈ તકલીફ જ નથી,
બરાબર. તો કિશનભાઈનું મિત્રો એમ કહેવાનું છે કે જ્યારથી હું અહીં આવ્યો, હું તો આજે પહેલી વાર છે, પણ મેં બાપાને હારે એક શ્રદ્ધા મારી એવી મૂકી દીધી કે બાપા જે કંઈ તું કહે તો આમાંથી તું મને કંઈ પણ મારા સંકટ છે, પોતાને સંકટ પણ હતા, દવાખાનું હતું, એમાંથી મુક્ત કરીને તોય તું અને બે અગરબત્તી શ્રીફળનું એક એમ કહેવાય કે માનતા રાખી હતી, એ બાધા રાખી હતી, અને એમાં કિશનભાઈને આજે કોઈ જાતની કઈ તકલીફ નથી.
કંઈ નહીં, Fresh fresh.
એકદમ. બોલો સુરવીર દાદાની.
જય.
આપણે અહીં જે જગ્યામાં આવ્યા હતા ને એ જગ્યામાં છે તો દિનેશભાઈ આ વાડીનું નામ શું છે?
આની બારોટના ચોપડે મક્કાસરીની વાવ કહેવાય.
મકાસરી અટાણે કે હાલમાં એમના અટાણે પાણવી
અને આ લોકોના ગામમાં અત્યારે પાણવીની તરીકે ઓળખાય. ગામમાં તમે કોઈને પણ પૂછો કે ભાઈ પાણવીની વાવ ક્યાં છે, એટલે તમને એની જગ્યા બતાવે. આ આપણા ભાદરકાની જે આપણા વડવા હતા એની જૂની આ વાવ છે અને બારોટના ચોપડે મકાસરીની નાવ તરીકે ઓળખાય અને અત્યારે આ ગામમાં પાણવીના નામથી વાવ ઓળખાય.
પાણવી વાવ એમ વાવ.
તો મિત્રો એમ કહેવાય કે આ જગ્યા ઉપર હું આવ્યો હતો અને આ તમને હું આખું બતાવવા માંગુ છું, વાડી તમને બતાવી. તો મિત્રો એમ કહેવાય કે આ વાડીનું નામ છે મકાસડી વાડી ચોપડે, અને આપણા પૂર્વજો વખતની આ મિલકત તમને હું આગળ બતાવવાનો છે વિડીયોમાં અને વાડી બતાવવાનો છે.
બારોટના ચોપડે.
તો બાપાનું એમ કહેવાનું છે કે હો હવા હો વર્ષ પહેલા આ જમીન કોડીની હતી ની વાત ફાઇનલ છે. ને બાપાજી હતા અમારે હારે મળ્યા હતા, એ બાપાનું એવું કહેવાનું છે કે હું પાંત્રીસ વર્ષથી આ જમીન ખેડું. ઈ મિત્રો તો આ વાડી છે એને આમ તો આપણે મોટા વડીલો અને પૂર્વજો વરતતા હોય કે આ વાડીને શું કહેવાય. આ વાડી છે બે આખિયારી વાડી કહેવાય. અહીં ક્યાંય ઉપર અગાસી કે નથી, બાકી હું તમને આની રોનક જ બતાવે કંઈક અલગ છે. વાડી કઈ રીતના હે ને એ આખી વિડીયોમાં બને ને એમ કહેવાય કે હું ને હિરેનભાઈ બે આવ્યા હતા. તો આજે આ મકાસડીની વાડી છે, તો આ વાડીની આખી આ જમીન છે આપણી પૂર્વજો વખતની. એમ કહેવાય કે આ વાડી છે, અહીં એક ઓયડી છે ને આ મેં તમને વાડી બતાવી હતી. અને ઓછામાં ઓછું હવા હોથી દોઢસો વીઘાનો નંબર છે. બાપાનું કહેવાનું એમ છે કે આ વાડી આખી એક દી કોડિયુંની હતી અને આ કોરી સમાજની વાડી હતી અને હવા હો દોઢસો વર્ષ પહેલાં. અને જે બાપા હારે આપણે મુલાકાત કરી એ બાપા પાંત્રીસ વર્ષના આ જમીન ખેડે એ વાત સાબિતી સાથેની છે. તો આજ હું ને હિરેનભાઈ બે એમ કહેવાય કે ઝાલાના વડોદરામાં આવ્યા હતા અને હું આપણો Bhadarka Dhiru. તો મારો વિડીયો યુટ્યુબમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો એમ કહેવાય કે આપણા વિડીયો ફેસબુકમાં હોય ને ઇન્સ્ટામાં હોય, આપણે ધડે રાતી જ બોલાવવાની હોય. જય માતાજી, જય સોમનાથ, જય સોનબાઈમાં.